ને હું સીધી સલાહ તમને સનન પહોંચાડી દઉં. એક બાળ સિકોતર રખડે તમારે, હે ખબર છે કે નથી ખબર?
બાળ શીખવતા.
નાની સોરી જાય.
તો કુવાસી કોક ભગવાનને ઘેર જતી રહેલી છે તમારી.
નાની નાની બાળ કઈ નાની મરી.
અમારી પોતાની છોકરી ગઈ છે.
હા એમ
તમારી પોતે છોકરી?
હા, પોતે છોકરી.
હા, એમાં જ પૂછે માં.
બરાબર છે.
લગભગ 20-25 દિવસની એવી હતી, નાની છોકરી, મોટી ગઈ.
એ હું નહીં જાણતી, હે બરાબર.
હા માં.
એક કુવાસી મળી, પણ એ કુવાસી આમની ફરી ગઈ, મોઢું ફેરવી દીધું.
બરાબર. હમ હમ
મુંડું ના
એટલે મારે પૂછવું પડ્યું કે તમે એ એમ દેવ જોડે મારે આમ કરીને રસ્તો દેખાડ્યો, આંગળી દેખાડી દીધી કે આ ઓને પૂછો પછી હું કહીશ, બરાબર.
હમ.
હા.
એટલે મેં તમને સીધું સનન પૂછ્યું કે હું ફેરાઈ ફેરાઈને નહીં પૂછી, સીધું પૂછ્યું કે દેવ તમે પૂછો છો તો તમે ના પાડો, પછી કહો કે હા બેહાડેલું છે, બરાબર છે.
હા, બરાબર.
હવે હું એ દેવને પૂછું ને, તમારી પેઢીમાં કોક તમારો એક નખોજ્યો પૂર્વજ લાગે તમને, હે?
હમ હમ.
નખોજિયાનો સમજ્યા કે નહીં ભાઈ?
હશે હશે હશે, સમજો.
વાંજિયો પૂર્વ વાંજિયો ખરો તમારા?
વાંજ્યો.
હા,
વાંજ્યો.
તમારી પેઢીમાં, કુટુંબમાં પુરાર કાઢ.
હિન્દીમાં મારા કુટુંબમાં.
હાલો, કુટુંબમાં તો.
વાંજિયો વ્યક્તિ ભગવાનને ઘેર નાહી ગયો.
હા.
આખા પરિવારમાં.
હું એવું કહું પટેલ, ના ખબર પડે, થોડું સમજી લેજે
પાછું મારી.
હા હા.
કે તમારી વસ્તીમાં કોક ભગવાનને ઘેર વાંજ્યો પૂર્વજ એટલે કે આને નખોજ્યું ગયું, કોકને દીકરા દીકરી ના થયા, બરાબર છે, હે?
હા,
પણ કોક જવાન્યો કોક, હે
જવાની તો મારા ભાઈ મરી ગયો.
તો હું શું કહું યાર,
હમ.
એ નખો છે.
એમાં એમ
મારા રામ,
તમારો પોતે ભાઈ છે?
અહીંયા મારા પોતે ભાઈ છે, નાનો, મારતો નાનો.
નખો છે
બરાબર છે, મારી પોતે ભાઈ છે.
એ મારા ભગવાન, શું કહું, હે?
હા માં.
એટલે આ બધી એ પટેલ થોડા આવતા જતો રહો ને, એટલે તમને ખબર પડી જાય કે આની અંદર શું દુઃખ છે ને શું ના કેવું.
હા હા માં. હા માં, બોલે કરે.
તમે અત્યારે હું પૂછું છું ને તમે અટવાઈ જાવ ને, મજા નહીં આવતી.
હમ. મજા નહીં, બરાબર.
કોકને એવું થાય કે હારું માતાજી
થોડી સમજણ નહીં પડે માં.
હરખું બતાડતી નહીં.
હમ.
હું તમને સીધી સલાહ બતાડવા જાઉં, તમે ફરાઈ જાઓ, ઓ ભલે કોઈ વાંધો નહીં. હવે એ મન કે આ નખોજ્યો પૂર્વજ કહો કે તમારો જે કોઈ, બરાબર છે, એના હકની જમીન કોને ખાધી કે હવે હું કહીશ, હું એને પકડી લઉં, મારે હું દેવને પકડ્યો તો એ કુવાસી દેખાડી,
બરાબર. કોઈ ખાધી નથી.
એને જગા કોણ કરે?
કુવાસી
એનો ભાગ, એનો
હે,
પકડી તો આ
ભાગ કોણ કરે?
એનો ભાગ કોઈ અત્યારે કોઈ નથી ચડતું.
નખોજ્યો આવ્યો.
એવો નહીં પડ્યો,
ભાગ જ નથી પડ્યા.
હા, બધા.
બધા ભાગે નથી પડે ભાગે.
પણ જગા કરી રાખે તમે?
હે, આ જગત છે ને.
ભેગા છે.
જગત ખેડ
કરી રાખે,
તમારા જ કર્યો હોય તેનો ભાગ
ભાગ નહીં પડે પણ બધા થઈને ખેડી રે.
પોતે કરી રહ્યા ને, કહેવાનો મતલબ.
હા, ખેડ.
હા, એમ બધા થઈને.
હા.
કોક જૂના હોય તો સમજાડજો.
હા, હાચું માડી.
હે પટેલ, ના ખબર પડે તો કોઈ વાંધો નહીં, ચિંતા ના કરીશ.
હા માં.
હું બહુ દરિયા દિલની માતા, શાંતિથી બેઠીશ, મને કોઈ ઉતાવળ નહીં.
હમ હમ
પણ જો હવે તે જે દેવ બેહાડ્યા, જેને બેહાડ્યા, હું એને કોઈ વાંધો નહીં, ભલે બેહાડ્યા, પણ હું અત્યારે બેહાડવા નહીં કહેતી.
હમ હમ
હે બરાબર?
ખાસું માડી, ખાસું.
બરાબર.
પણ હું અત્યારે તને સમય આલું 1.25 મહિના સુધી, હે 5 મંગળવાર સુધી તને સમય આલું. 5 મંગળવારની અંદર તને તકલીફ ના મટે ને તો તું અહીં ના આવતો.
હમ
હે પટેલ, બરાબર?
ખાસું માડી, ખાસું. બરાબર.
પણ હું કહું એટલા ન્યાય તારે કરવા પડશે. હે એટલા વ્યવહાર કરજે.
હા માં.
જા, હું એવું કહું કે પાંચમો ના થવા દઉં તો હું ચિંગારની પીઢીની ઉગતાની મેલડી. હે બરાબર?
ખાસું માડી, ખાસું માડી.
હસો મળે.
જો તું જે માતાની ભક્તિ કરે એની કરજે, મારે કોઈ લેવા દેવા નથી.
હમ.
હા,
તું ભલે દાઢી વાળા લાવે ને તોય મારે કોઈ મતલબ નથી. હું તો હજી જોઉં છું યાર, તમારામાં કોક બીજો દેવ લાગે છે. હે એ દેવ આવ્યો, તમારામાં કોઈ દેવ લાગે ખરા?
ફેર બી કઈ ન જાય.
હે એ દેવ ઊભો છો,
એ તો
એ હક ખાનારો છે ભાઈ. મને એમ કે તમારામાં તમે છાવણની માનો, બરાબર છે ને?
હા હા હા,
ગામટોડાની માતા છાવણ માતાને, બરાબર?
શ્રાવણ બરાબર.
તો એ ગામ ધણી માનો કે નહીં?
ગામ તને માનીએ ને, માનીએ ને.
માનીએ ને? તો તમે હવે એમ કહો કે હું આ દેવ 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 એટલે ધોળી ધજા વાળો થાય ને, હે બરાબર ને?
હમ બરાબર.
તો તમારામાં આ બધા ખૂટા બૂટા નાખે ને?
ખોટા બોટા તો ગામ ખેડૂત શ્રાવણ માતા નાખે.
નાખે કે
હા, શ્રાવણ માતાને.
હા, નાખે.
હા એમ તો હું એક ખૂટે જઈને આવી અને ખૂટે જોઈ આવી કે હારે એક ચૂંદડી બાંધેલી છે ખૂટે,
હમ
છે બાંધેલી.
બાંધેલી છે સુંદરી ખૂટે છે માળી.
છે છે.
એમ એને પૂછી લઉં ને આખા ગામને, એના દેવ આમ ફરે ને આમ ફરે યાર,
સાચી વાત છે માં.
હમ
શું કહું? હે તો જો એ મને સીધી સલામ કે તકલીફ તો તમને પડે જ, બરાબર છે, એનો કોઈ વાંધો નહીં.
હમ હમ
હે તકલીફ તો આજ છે કાલ જતી રહે, કોઈ ચિંતા નહીં. પણ તમે એક બાળ સિકોતર અપનાવી લો ને, હે બરાબર?
હમ હા, બરાબર.
અને આજે વાંજ્યા નખોજ્યા પૂર્વજ કીધા ને, ભલે ભગવાનને ઘેર જતા રહ્યા, પણ એના નામથી કંઈક દાન પુણ્ય ચાલુ કરો ને.
હા
હે કદાચ અમારાથી જાણ અજાણમાં
હા
મને એટલું કહે કે કોક તમને તમારા ઘરમાં આમ કોઈ છાલે એમ ખબર પડે ખરું? હે, પડછો આવું કાળું દેખાઈ આવે કોકને?
કોઈ કોઈ દેખાતું નથી ઘરમાં ચાલે.
નથી દેખાતું.
હે,
ના ના.
મને આ કાળા ધાબળાની એવું બોલી. હે,
આખા ઘરમાં કોઈ નથી.
કોક
સપનામાં કે સપનામાં કે
એ ફરે છે એ જગ્યા ઉપર એવું બોલી કે આ જગ્યા ઉપર સૌ કાળા ધાબળાની કહું હો. આ મસાણી મેલડી છે હો ભાઈ.
રસ્તામાં જતા જોયું હશે, 12 મહિને એક વખત જોયું હતું મેં.
તો એમ તો માતાજી પૂછી રહી છે.
એમ પૂછી રહી છે કોઈ કોઈ
એમ પૂછે.
યાદ કરું પાછું, યાદ કરવું પડે, થોડું
નજરે પડે.
હા હા, તો એમ.
પડે છે.
એ મસાણી મેલડી એવું બોલે કે એ વસ્તીના દરવાજાનું ઘસેડાઈને જાઓ ને તો એમને ખબર નહીં રહી.
હમ હમ.
એ તમારા જે દરવાજા હોય ને દરવાજા, કદાચ તમે ઘરની અંદર ઊંઘ્યા હોય કે સૂતા હોય, બરાબર છે, કદાચ એ દરવાજે આવીને ઠપકો મારીને જાય ને તમે એમ
હા હા. હમ.
હા,
કહો કે કૂતરું છે, કોઈક બલાડું હશે,
બલાડું હશે.
સાચી વાત.
એમ થાય છે ને?
હે, તો એ દરવાજો ઠોકીને જતી રહી એવું બોલી.
હા, થાય.
દરવાજો ઠોકીને જતી રહે તો દાડીએ કૂતરું હું થાય.
એટલે મને કેવું પડ્યું કે આ મસાણી મેલડી કાળો ધાબળો લઈને ઊભી રહી.
હમ.
જા હવે કહું હો, તો જો આ દેવ તારો પૂર્વજ તમારા જોડે આવી જશે, એની કોઈ ચિંતા નહીં, બરાબર?
બરાબર.
બાળ ચિકોતર અપનાવી લેજે, એની કોઈ ચિંતા નહીં.
હમ.
પણ પેલા રે એ પટેલ,
હા,
તમારે તમારા આ ઝાડવું મવડા જેવું છે કે આંબો છે?
છે કઈ
તમારા ગઈડિયાનો કક
એટલે અમારે ઘરે તો આંબલી છે.
એ જૂનું ઝાડવું છે તમારું એમ પૂછું.
જૂનું ઝાડું છે ને, જૂનું ઝાડું અમારા જૂના ખેતરમાં મવડો છે.
હા એમ, હા એમ.
મોડો છે ને?
એટલે આ કોક પૂર્વજ મન ખેંચી લઈ ગયો હોય મવડા બાજુ.
મવડો છે મોટો જૂનો. હા હા, બરાબર.
હા, બરાબર છે.
બરાબર, મોટો મવડો જૂનો ખરો.
એ પટેલ,
હા, છે ને. હા, માં છે.
હા, છે ને. છે છે.
આ તો હજી લાંબુ જ હવે પટેલ, બહુ લાંબુ છે યાર પટેલ.
હા. જાણવા મળી જાય મારી.
ભલે રામ.
હા.
જો આ બધા મવડે બવડે હું ના જાઉં હવે, એને કહું, પણ સીધી સલાહમાં સીધે સીધું એને કહું કે તારા વ્યક્તિનું રાહત મળી જાય એટલું કામ કરી આલું હો.
હા.
હા.
ધીરે ધીરે તું તારા હિસાબથી જે જે છે તમારા વડીલ, બરાબર?
હા માં.
એ મવડે ગયા તો કોક બાઈ ઊભી છે એમની વસ્તીની હજી ત્યાં ટોકરી લીન.
હમ હમ. હા હા.
બરાબર.
હા હા. ખરું ખરું.
શું કહું પટેલ, પટેલ,
એ મારા ભાઈ મરી ગયો ને એનો બૈરો એમાં વડે જ.
એવું છે.
હા.
અરે રામ મારા નાથ, શું કહું? એટલે કહું કે મને એટલી બધી શક્તિ હાલ ને હું મારા દુખિયારાનો દુઃખ બધા પૂરા કરી નાખું. હે, આવી વસ્તી પીડાય. અરે ભગવાન સત હાલજે. શું કહું?
હાસુ માં.
હાસુ હાસુ હાસુ.
ભલે રામ.
હા.
જો પેલા ઘરની અંદર ચોખ્ખું પાણી લેજો. શું કરીશું? આ બધું બધું અત્યારે મૂકી દે, આવતો જતો રહેજે, હું કઈ આલીશ, ચિંતા ના કરીશ હો.
હા માં. હાસુ માં.
એને હું કહું તો હજુ બહુ છે, પણ આટલામાં હું સમાધાન થઈ જશે અને ધીરે ધીરે થશે હો.